Surendranagar ના અણીન્દ્રા ગામે નર્મદા કેનાલના પાણી ખેડૂતોના ખેતરોમાં ફરી વળતા પાકને નુકસાન થયું. નર્મદા વિભાગની સતત બેદરકારીના કારણે અનેકવાર ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ જાય છે, જેના પગલે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતોના જીરું, ચણા, ઘઉં, વરિયાળી સહિતના પાકોના વાવેતરને વ્યાપક નુકસાન થયું છે. નર્મદા વિભાગને જર્જરિત કેનાલ મુદ્દે અનેક વખત રજૂઆત થતા રિપેરિંગ કામ હાથ ધરવામાં ન આવતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે.
કેનાલના પાણી ફરી વળવામાં એવું છે કે અણીન્દ્રા ગામનું સીમ ખેતર વેણિયા નામે ઓળખાતું, જેનું સર્વે નંબર એકસો બે જૂનો, નવો સર્વે નંબર સાતસો પંચાણું, જેમાં વારંવાર છેલ્લા સાતક વર્ષથી આજે રજૂઆતો હોવા છતાં પણ નર્મદા નિગમના ધાંગધ્રા બ્રાન્ચ અને મોરબી બ્રાન્ચમાંથી લીકેજ પાણી બંધ કરવામાં આવતું નથી અને બંધ કરવામાં નથી આવતું. અને ખાલી આપણે રજૂઆતો લેખિત કરીએ તો એનો જવાબ આપીને એ લોકો પૂરું કરી દે છે, પછી કંઈ આગળની કાર્યવાહી કરતા નથી અને કાર્યવાહી કરવામાં એમાં રસ પણ નથી. અધિકારીઓ આપણને કહેવાય ને કે જવાબો આપીને કહેવાય ને કે ટલે ચડાવે છે.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ફઝલ. ફઝલ, શું છે વધુ વિગતો આ સમગ્ર મામલે?
ખાસ કરીને સમગ્ર ગુજરાત રાજ્યમાં સૌથી વધુ નર્મદા કેનાલમાંથી પાણી લેતો જિલ્લો સુરેન્દ્રનગર છે, ત્યારે આ નર્મદાની કેનાલો છે તે ખેડૂતો માટે છે તે અભિશ્રાપ રૂપી બની ગઈ છે. સુરેન્દ્રનગર જિલ્લાના અણીન્દ્રા ગામે નર્મદા કેનાલના પાણી છે તે ખેડૂતોના ખેતરોમાં ફરી વળ્યા છે. જર્જરિત કેનાલમાં પાણી છોડવામાં આવતા ખેડૂતોના ખેતરો હાલ બેટમાં ફેરવાઈ જવા પામ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ફરી એક વખત નર્મદા વિભાગની બેદરકારી સામે આવી છે. ખેડૂતોના ખેતરો બેટમાં ફેરવાઈ જતા ખેડૂતોના જીરું, ચણા, ઘઉં, વરિયાળી સહિતના પાકોના વાવેતરને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ખેડૂતો દ્વારા છેલ્લા સાત વર્ષથી નર્મદા વિભાગને રજૂઆત કરવામાં આવી રહી છે કે કેનાલો જર્જરિત છે, તેનું રિપેરિંગ કામ હાથ ધરવામાં આવે, ત્યારબાદ પાણી છોડવામાં આવે, પરંતુ આ જે ખેડૂતોની વ્યથા છે તે નર્મદા વિભાગના અધિકારીઓ નથી સાંભળી રહ્યા. ધારાસભ્યને પણ ખેડૂતોએ રજૂઆત કરી છે, તે છતાં પણ આ જર્જરિત કેનાલમાં પાણી છોડવામાં આવતા આજે કેનાલ છે તે ફાટી જવા પામી છે. ધાંગધ્રા બ્રાન્ચની આ મુખ્ય કેનાલ છે તે ફાટી જતા ખેડૂતોના ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. અંદાજિત સો વીઘા જેટલી જમીનમાં પાણી ફરી વળતા મોંઘાદાટ બિયારણ, જીરા, વરિયાળી, ચણા, ઘઉંના બિયારણો ઉપર પણ પાણી ફરી વળવા પામ્યું હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આ મુદ્દે હવે વળતર ચૂકવવામાં આવે તેવી પણ ત્યાંના સ્થાનિક ખેડૂતો દ્વારા માંગણી કરવામાં આવી રહી છે. જી.
જી જી આભાર માહિતી આપવા માટે.